સુરત પોલીસ તરફથી જો એક મહોમ ચલાવવામાં આવી રહી છે જેટલા અમારા મુખાઓ અહીંયા છે ક્રિમિનો છે એના વિરુદ્ધમાં જે ટીમો કામ કરી રહી છે એમાં સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચને ઇન્ફોર્મેશન મળી કે લગભગ 4 જેટલા છોકરાઓ છે આ છોકરાઓ એના પાસે વેપન છે અને વેપન લેના આ લોકો પૈસાના બહુત જરૂરિયાતમાં છે કોઈ મોટો ક્રાઈમ કરવાની તૈયારીમાં છે અને એવું પણ આપણે જાણવા મળવા કે પુના પાસે આ લોકો કઈ canal પાસે

આ જો જીતેન્દ્ર જ્વાલા છે એના ઉપર ઓલરેડી મર્ડર ગુના ત્રણસો બે ગુના એના બે હાજર ઓગણીસ માં દાખલ થયા હતા ડિંડોલી પોલીસ સ્ટેશનમાં અને બીજા આરોપીઓ છે ગુલશન રૂપે ટિંકુ કુમાર દેવેન્દ્ર પટેલ આ એના ઉપર બી જો આ બી પટના બિહારના આરોપી છે એના ઉંમર બી ઓગણત્રીસ વર્ષ એના ઉંમર છે અને આ જો રેલવેમાં ત્રણસો સાત ફાયરિંગ કરીને રેલવેના બે હજાર સત્તરમાં એમાં ગુનામાં સામેલ હતા જો એના સાથે જો ક્રાઇમ બ્રાન્ચમાં આમ સાઈડમાં ગુનામાં અને એક વલસાડ પકડાયેલા છે આરોપી જોયે અને ત્રીજા ગુનેગાર છે નિલેશ ઉર્ફે અજીત તો અજીત છે આ એના ઉપર જોએ લિંબાયતમાં ગુના લિંબાયત પોલીસ સ્ટેશનમાં જોયે મારામારી અને આ પ્રકારના ગુનાઓ એના ઉપર દાખલ થયેલા છે ગેરકાયદર ગ્રહ પ્રવેશ કરવાના મારામારી આ પ્રકારના ગુનાઓના આરોપીઓ છે અને ચોથો ગુનેગાર છે એક રત્નેશ રૂપે ગધન આ જો મુંબઈ માં મુલુન્ડ પોલીસ યસર માં જો 77 લાખ રૂપિયા ના લૂંટના આરોપી છે જો એને પોતાનો વતન માં ખૂન ના કોશિશ ને ગુને માં પકડાયલા છે તો આ બધા લોકો ચારો લોકો ના ક્રાઈમ બ્રાન્ચે પકડી છે અને આ બધા જો ગુનેગાર એવી મોટી પ્લાનિંગ માં આતા કે કેવી રીતે લૂંટ કરીને જોએ કે કોઈને એક્સોર્શન કરીને મે જોએ પૈસા પડાયે જો તો એના ભી અતરે ઇન્ટ્રોગેશન એના કોણ ગેંગ છે કે ઓર કોનકો મેમ્બરો ચે કોના ટાર્ગેટ કરવાના હતા એના बारे में इने તપાસ કરે ચાલે છે હથિયાર કેન હતા હથિયાર આ લોકોનો જો અભી ઇન્ટ્રોગેશન માં હતા કે એના એક જો ચોથા આરોપી જો મેં બતાયા કે રદનેશ રૂપે ગगन છે આ જો વેપન સપ્લાયર છે અમેન જો જોનપુર ઉત્તર પ્રદેશ નો છે આ જો બીજા ત્રણ લોકોને લઈ આને વેપન આપેલા છે તો એના ભી અમે લઈ એ છે કે આ વેપન અત્યાર સુધી બહાર ગુજરાત બહારથી લઈ આયા છે तो तरह अब नाम नहीं डिस्प्लोज कर सके लेकिन टीमों काम कर रही है ज्यादा अपने गुजरात बहार सप्लाई थी जो रत्ने रत्ने आया था तो क्या क्या, -क्या वेपन आप बीजा कॉन कोन पर हमारी टीमों भी काम कर सके